સમાચારમાં આગળ વાત કરીશું. અમદાવાદથી સમાચાર સામે આવી રહ્યા છે. અમદાવાદમાં પરસોત્તમ રૂપાલાના નિવેદનને લઈને મિટિંગ યોજવામાં આવી હતી. ક્ષત્રિય સમાજ પર આપેલા નિવેદનને લઈને હવે રોષ વ્યાપ્યો છે. આગામી સમયમાં રણનીતિ ઘડવામાં આવશે. લોકસભા ચૂંટણી પહેલા જ સમાજ દ્વારા મહત્વપૂર્ણ બેઠક યોજાય છે. ગુજરાત રાજ્યની સિત્તેર સંસ્થાઓએ જો કે હાલ બેઠક યોજી છે. લોકસભામાં એક પણ બેઠક નહીં રાજપૂત સમાજને મળી નથી. સમાજ એક થઈ તમામ નિર્ણયો અને સૂચનો લેશે. ત્યારે હાલ મહત્વપૂર્ણ બેઠક યોજવામાં આવી હતી. જોકે હાલ જે નિવેદન આપવામાં આવ્યું છે ત્યારે નિવેદનને લઈને પણ મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી. અમદાવાદમાં પરસોત્તમ રૂપાલાના નિવેદનને લઈને મિટિંગ યોજાઈ હતી. ક્ષત્રિય સમાજ પર આપેલા નિવેદનને લઈને હવે રોષ ભભૂકી ઉઠ્યો છે. ક્ષત્રિય સમાજમાં પણ રોષ વ્યાપી ગયો છે. આગામી સમયમાં રણનીતિ પણ ઘડવામાં આવશે. જોકે હાલ જે નિવેદન આપવામાં આવ્યું છે આ નિવેદનને લઈને ક્ષત્રિય સમાજમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. ત્યારે આ સબ જોકે મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી. ગુજરાત રાજ્યની સિત્તેર સંસ્થાઓને જોકે હાલ બેઠક યોજી હતી. અમદાવાદમાં પરસોત્તમ રૂપાલાના નિવેદનને લઈને મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. ક્ષત્રિય સમાજ પર આપેલા નિવેદનને લઈ ક્ષત્રિય સમાજ હવે રોષે ભરાયો છે. આગામી સમયમાં રણનીતિ પણ ઘડવામાં આવશે. જોકે ક્ષત્રિય સમાજ હાલ રોષે ભરાયો છે. લોકસભા ચૂંટણી પહેલા જ આ સમાજ દ્વારા મહત્વપૂર્ણ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાત રાજ્યની સિત્તેર સંસ્થાઓએ આ બેઠક યોજી હતી. પરસોત્તમ રૂપાલા દ્વારા જે નિવેદન આપવાનો મામલો સામે આવ્યો હતો. અમદાવાદમાં પરસોત્તમ રૂપાલાના નિવેદનને લઈ મિટિંગ યોજવામાં આવી. ક્ષત્રિય સમાજ પર આપેલા નિવેદનને લઈને હવે રોષ ભભૂકી ઉઠ્યો છે. નિવેદનને લઈ ક્ષત્રિય સમાજ રોષે ભરાયો છે. આગામી સમયમાં રણનીતિ પણ ઘડવામાં આવશે. લોકસભા ચૂંટણી પહેલા જ આ સમાજ દ્વારા મહત્વપૂર્ણ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. જે કે ગુજરાત રાજ્યની સિત્તેર સંસ્થાઓ દ્વારા બેઠક યોજવામાં આવી હતી. પરસોત્તમ રૂપાલાએ જે નિવેદન આપ્યું છે ત્યારે અમદાવાદમાં પરસોત્તમ રૂપાલાના નિવેદનને લઈને મિટિંગ યોજવામાં આવી હતી. ક્ષત્રિય સમાજ પર આપેલા નિવેદનને લઈ ક્ષત્રિય સમાજ હવે રોષે ભરાયો છે. પરસોત્તમ રૂપાલાના નિવેદનને લઈ ક્ષત્રિય સમાજમાં રોષ ભભૂકી ઉઠ્યો છે.